નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. આજે અમે આવી ગયા છે મોગલ ધામ હાલોલ. તો અત્યારે આવી રહ્યા છે આપણા સુપરસ્ટાર કલાકાર એવા ગુજરાતના ખ્યાતનામ સાહિત્યકાર એવા દેવાયતભાઈ ખાવડ, દેવાયત ખવડ આવી રહ્યા છે. તો અમે આવી ગયા છીએ અહીંયા એમની પહેલાં. તો પ્રોગ્રામ હવે શરૂઆત થવાની બિલકુલ તૈયારી છે અને જોરદાર અહીંયા એન્ટ્રી થવાની છે દેવાયત ખાવડની. તો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે મિત્રો. ઓકે, ચેનલમાં નવા છે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. ઓકે.
આગળ હવે જગ્યા નથી એટલે પાછળ જ બેસી જાવ ને આ રસ્તામાં ઊભા રહીને ખોટી ગરદી ન થાય એનું ખાસ ધ્યાન રાખજો.
ગળદી છે કે થોડુંક બોલી લે.
હોળી વંશને વગાડો ચંડિકા રૂપ ચારણ, ચંડિકા રૂપ ચારણ મારી મોગલ મારી નળી નળી પાય લાગુ હે દયાળી દયા માગુરે માં મછરાણી માં.
અને જેની આતુરતાથી આપણે રાહ જોઈને બેઠા હતા એવા દેવાયત મામા ખાવડ આવી ગયા છે. તો બધાને વિનંતી કે પોતાની પોતાની જગ્યાએ શાંતિથી બેસી રહ્યો. હા રાણો, હા.
હા સરદાર. ઓહો પાવાગઢની એ બાપ ગરબોમાં જય હો.
હા મામા, હા.
જય જય જય.
બધાએ પોતપોતાની જગ્યાએ બેસી જવું અને બધાને આજ ખૂબ આનંદ કરવાનો છે, કારણ કે આજ આનંદ આજ ઉછરંગ. આવો આવો મામા.
દાદાળી દેવ એવી માં, એ દાદાળી દેવ એવી સુરનાગ નરેશ એવી, તુને કેવડી તે કેવી, તુને કેવડી તે કેવી માં મોગલ મારી નળી નળી પાય લાગુ હે દયાળી દયા માગુર માં મોગલ મારી નળી નળી પાય લાગુ દયાળી દયા માંગુ રે માં મછરાળી માં. અને દેવાયત મામા પધાર્યા છે, અહીંયા આવી ગયા છે, એટલે સર્વે ભાઈઓને વિનંતી છે બેસી જાઓ. આપણે ઘણો આનંદ કરવાનો છે, હજી મામાને સાંભળવાનો છે. એટલે હે આ દાન યલધારી રંગ દે છે, ધામેણા તળાલે છે. હે દાન યલધારી રંગ દે મોગા, એ દાન યલધારી રંગ દે છે, ધામેણા તળાલે છે. તને ઉતરવું દકે છે, તને ઉતરવું દકે છે રે મારી મોગલ માડી. ઘણી લાગુ પાય લાગુ દયાલી દયા માંગુ રે મારી મોગલ માડી. ઘણી લાગુ પાય લાગુ દયાલી દયા માંગુ રે માં.
ભાઈ, બધાને નમ્ર વિનંતી, અમારા જુનાગઢના ભીખુદાનભાઈ કાયમ માટે પ્રોગ્રામમાં કહે છે ને અમે પણ કહેવું કે અહીંયા આ સ્થિતિમાં બધા કલાકારો બેઠા છે, એ પ્રોગ્રામ પૂરો થાય ત્યાં સુધી આ સ્થિતિમાં જ બેસું. કોઈ હળગતી રિંગમાંથી ગળકવાના નથી કે કોઈ ઊભે વાહણે ચડવાના નથી. અને આ મા જગદંબા મોગલ.